હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સફેદ તલનું કચરિયું, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. આ કચરિયાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો તે બગડશે નહીં. તો ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આજે આપણે કચરિયું બનાવશું. ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં મેં પાંચસો ગ્રામ ઉપર સફેદ તલ લીધા છે. સફેદ તલને આપણે સાફ કરી અને પછી જ લેવાના છે. કાંકરી ના હોય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એક વાટકી જેટલો ગોળ લીધો છે, થોડા કાજુ બદામ લીધા છે અને એલચી પાવડર લીધો છે અડધી ચમચી જેટલો, અને અડધી વાટકી જેટલું ઘી લીધું છે. થોડો ગુંદ લેશું અને થોડી ખજૂર લેશું. તો ખજૂરને આપણે બી કાઢી અને આવી રીતે આપણે કટ કરી લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ત્યાં સુધીમાં આપણે તલને શેકી લેશું. તો તલને શેકવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ ગરમ થઈ જાય પછી આપણે તેમાં જે તલ રાખ્યા હતા તે તલ નાખશું અને તલને શેકી લેશું. તો જો તમારી પાસે એક કિલા ઉપરના તલ હોય અને તમારે એક કિલા ઉપરનું કચરિયું બનાવવાનું હોય તો તલને એક સાથે નથી શેકવાના. પહેલાં આપણે થોડા તલને શેકી લેશું, તે શેકાઈ જાય પછી જ આપણે બીજા તલને શેકી લેશું. તો તલ છે તે ફૂટવા માંડ્યા છે, તલ છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તો ગેસને બંધ કરી દેશું. તલને ઠરવા માટે આપણે બીજા વાસણમાં કાઢી લેશું, એટલે તલ છે તે સારી રીતે ઠરી જાય. તો તલને શેકાતા પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. બને ત્યાં સુધી ગેસ સ્લો રાખીને જ તલને શેકવાના છે. તો તલને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો કચરિયું બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન ગરમ થઈ જાય પછી ઘી નાખશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ગુંદ રાખ્યો હતો તે ગુંદ નાખશું અને ગુંદને ફ્રાય કરી લેશું અને ગેસને સ્લો રાખવાનું છે. ધ્યાન રાખજો કે ગુંદ છે તે બળી ના જાય. તો તો ગુંદને આવી રીતે ચમચાની મદદથી છૂટો પાડતું રહેવાનું છે. તો ગુંદ છે તે સારી રીતે ફ્રાય થઈ ગયો છે. તો ગુંદને આપણે કાઢી લેશું, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું અને ગેસને બંધ કરી દેશું. તો તલને પીસવા માટે એક મિક્સર જાર લેશું અને આપણે જે તલ શેકીને રાખ્યા હતા તે તલ નાખશું. તો એક સાથે બધા તલને નાખી દેવાના છે. તો તલને મિક્સર જારમાં નાખી અને આપણે જે ગોળ રાખ્યો હતો તે ગોળ નાખશું. તો ગોળ તમે જેટલું ગીળું ખાતા હો એ પ્રમાણે તમારે ગોળ લેવાનો છે. તો તમારી પાસે દેશી ગોળ કે જે ગોળ અવેલેબલ હોય તે ગોળ તમારે લેવાનો છે. તો જે ખજૂર રાખ્યો હતો તે ખજૂરના ટુકડા નાખશું. તો ખજૂરના ટુકડા નાખી અને મિક્સર જારને બંધ કરી દેશું. મિક્સર જાર બંધ કરી અને તેને પીસી લેશું. તો તલને આપણે આવી રીતે અધકચરા પીસી લેવાના છે, વધારે પીસવાના નથી. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ગેસને ચાલુ કરી લેશું અને ઘી છે તે ગરમ જ હશે. તો ગરમ ઘીમાં આપણે તલ, ગોળ અને ખજૂરને પીસીને રાખ્યા હતા તે નાખશું અને ગુંદને ફ્રાય કરીને રાખ્યો હતો તે ગુંદ નાખશું. તો ગુંદ નાખી અને એલચી પાવડર અને કાજુ બદામ આપણે કટ કરીને રાખ્યા હતા તે નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો તમે જ્યારે ગરમ થઈ જાય પછી આપણે ગેસને ફટાફટ બંધ કરી દેવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે હાથેથી બરોબર મિક્સ કરી દેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સને મેં અહીંયા ઘીવાળી પેનમાં જ ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કર્યા છે. જો તમારે બીજા વાસણમાં ઇન્ગ્રીડિયન્ટ્સને કાઢી અને મિક્સ કરવું હોય તો તમે તો પણ કરી શકો છો. તો બને ત્યાં સુધી ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી જ મિક્સ કરવાના છે. જો તમે ચમચાની મદદથી મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં. તો ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ થતાં પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો કચરિયું છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો મિક્સ કરી અને થોડી વાર માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. કચરિયાની પ્લેટ ડેકોરેટ કરવા માટે આપણે એક આવી રીતે મોટો વાટકો લેશું. જો તમારી પાસે કોઈ મોડ હોય તો તમે મોડ પણ લઈ શકો છો. તો હવે આપણે વાટકામાં ઘી લગાવી દઈશું. તો આવી રીતે આપણે ઘી લગાવી દેવાનું છે. ઘીની જગ્યાએ જો તમારે તેલ લગાવવું હોય તો તેલ પણ તમે લગાવી શકો છો, પણ ઘી લગાવશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો આવી રીતે આપણે ઘીને લગાવી દેવાનું છે. તો ઘી છે તે સારી રીતે લાગી ગયું છે. તો હવે આપણે સૂકા નારિયેલનું છીણ નાખશું. તો આવી રીતે આપણે નારિયેલના છીણને ફરતે લગાવી દેવાનું છે. તો નારિયેલનું છીણ લગાવી અને આપણે જે ગુંદ ફ્રાય કરીને રાખ્યો હતો તે ગુંદ નાખશું. ગુંદ નાખી અને જે કાજુ બદામ કટ કરીને રાખ્યા હતા તેમાંથી આપણે થોડા કાજુ બદામ કાઢી લીધા હતા. તો કાજુ બદામને આવી રીતે આપણે ગોઠવી દેશું. કાજુ બદામ ગોઠવી અને આપણે જે કચરિયું રાખ્યું હતું તેમાં આપણે અડધી વાટકી જેટલું આપણે સૂકા નારિયેલનું છીણ નાખશું. છીણ નાખી અને છીણને પણ આપણે કચરિયામાં બરાબર મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા છેલ્લે નાખ્યું છે. જો તમારે બધા ઇન્ગ્રીડિયન્ટની સાથે પહેલાં નાખવું હોય તો પહેલાં પણ તમે નાખી શકો છો. તો નારિયેલનું છીણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે જે વાટકો રાખ્યો હતો ઘી લગાવીને તેમાં આપણે કચરિયું નાખશું અને કચરિયાને આપણે નાખી અને તેને આપણે હાથેથી આવી રીતે પ્રેસ કરતું જવાનું છે અને કચરિયાને દબાવતું જવાનું છે, એટલે કચરિયું છે તે વાટકામાં સારી રીતે સેટ થઈ જાય. તો હાથને વધારે પ્રેસ કરી અને કચરિયાને આવી રીતે સેટ કરી દેવાનું છે. તો કચરિયાને પ્લેટમાં કાઢવા માટે આપણે એક પ્લેટ લેશું અને પ્લેટમાં આપણે કચરિયાના વાટકાને આવી રીતે પલટાવી દેશું. પલટાવી અને હાથેથી આવી રીતે કરશું તો કચરિયું છે તે પ્લેટમાં સારી રીતે નીકળી જશે.
તો કચરિયાને તમે જ્યારે વાટકામાં સેટ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી ઘીને વધુ જ લગાવવાનું છે. ઘીને તમે વધુ લગાવશો તો કચરિયું છે તે વાટકામાં ચોટશે નહીં અને સારી રીતે વધુ ઘી લગાવશો તો સારી રીતે નીકળી જશે.
તો તૈયાર છે ઠંડી સ્પેશિયલ સફેદ તલનું કચરિયું. આ કચરિયાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો કચરિયું છે તે બગડશે નહીં. તો તમે પણ એકવાર સફેદ તલનું કચરિયું જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે. અને જો તમે આ રીતે કચરિયું બનાવ્યું હોય અને તમારું કચરિયું ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.